નમસ્કાર દોસ્તો, કેટલીક વાર આપણે આપણા કાને ઘણી વખત એવી વાત સાંભળવા આપણને મળતી હોય છે, કેટલાક લોકો એવી રીતે વાત કરતા હોય છે કે પેલા ભાઈ જોડે તો બહુ બધું નોલેજ છે, પેલા એક્સ વાય ઝેડ પર્સન જોડે તો એ એ પર્સન તો બહુ જ નોલેજેબલ છે. તો ખરેખર નોલેજનો મતલબ શું થાય? નોલેજને આપણે કઈ રીતે લઈએ છીએ? તો ઘણીવાર શું થતું હોય છે કે કોઈ જોડે વધારે પડતી માહિતી હોય તો એને આપણે નોલેજ કહીએ છીએ. તો માહિતી એ ખરેખર નોલેજ નથી. મારું એવું માનવું છે કે હું મારો પર્સનલ ઓપિનિયન આપું છું કે નોલેજ એટલે કે એની જે પણ આપણી પાસે માહિતી છે એનો ખરેખર આપણે ઉપયોગ કઈ રીતે કરીએ છીએ અને ખરેખર શું આપણે એનો ઉપયોગ કરીએ છીએ તો એ નોલેજ થયું. ઠીક છે. જેમ કે ઘણા લોકોને આપણે કહેતા હોય છે કે કેટલાકને આપણે કોઈ કંઈ પણ પૂછીએ તો એમની જોડે બધી જ માહિતી હોય, બધી જ ખબર હોય એમને, તો શું એ નોલેજેબલ કહેવાય? કેમ કે એ માહિતી હોય પરંતુ એ ખરેખર એનો ઉપયોગ ના કરતા હોય તો એ નોલેજ નથી. માહિતી તમારી પાસે હોય અને તમે એનો ખરેખર ઉપયોગ કરતા હોય તો એ નોલેજ છે. આ મારો ઓપિનિયન છે. તમારો ઓપિનિયન શું છે? તમારે શું કહેવું છે આના વિશે? મને કમેન્ટમાં જરૂર બતાવજો. Thank you very much.